Mahashivratri ના પાવન તહેવાર નિમિત્તે આજે આપણે શક્કરિયાનો શીરો બનાવીશું. આ માટે તમારે 5થી 7 જેટલા શક્કરિયા લેવાના રહેશે અને આ બધા જ શક્કરિયાને તમારે એકદમ સરસ રીતે ધોઈને તેનો ઉપર અને નીચેનો ભાગ કાઢીને કુકરની અંદર બાફવા માટે મૂકી દેવાના રહેશે. કુકરમાં થોડુંક પાણી આપણે નાખીશું અને આ કુકરની અંદર તમારે 2થી 3 સીટી વગાડવાની રહેશે. હવે આપણા શક્કરિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. આ શક્કરિયાને તમે કુકર સિવાય તપેલીમાં પણ થોડુંક પાણી ઉમેરી ઉપર કાણાવાળું વાસણ મૂકીને વરાળે તમે બાફી શકો છો. તમે કોઈ પણ રીતે શક્કરિયાને બાફી શકો છો. હવે આપણે આ શક્કરિયાની ઉપરની છાલ કાઢી નાખીશું. ત્યાર પછી આ બધા જ શક્કરિયાને છીણીની મદદથી છીણી કાઢીશું. ત્યાર પછી આપણે એક પેનની અંદર 5થી 6 ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું રહેશે અને એની અંદર તમારે આ બધો જ શક્કરિયાનો માવો નાખી દેવાનો રહેશે. અને આ શક્કરિયાના માવાને તમારે એકદમ ધીમી આંચ ઉપર સાંતળવાનો રહેશે. આ શક્કરિયાને તમે જેમ જેમ શેકશો તેમ તેમ એકસાથે તે થવા માંડશે. એટલે આ શક્કરિયાના શીરાને તમારે શેકતા 5થી 7 મિનિટ જેટલો સમય થાય છે. હવે આપણા શક્કરિયાનો શીરો થોડો થોડો એકસાથે થવા લાગ્યો છે. આ શક્કરિયામાં તમારે જો વચ્ચે ઘી ઓછું લાગતું હોય તો તમે એની અંદર ઉમેરી શકો છો. અને આ શીરાની અંદર તમે ઘી જેટલું વધારે હશે તેમ એનો ટેસ્ટ પણ સરસ લાગશે. હવે આપણા શક્કરિયા એકસાથે થવા લાગ્યા છે અને હવે એની અંદર તમારે સ્વાદ મુજબ ખાંડ નાખવાની રહેશે. અહીં અમારા 300થી 400 ગ્રામ જેટલા શક્કરિયા છે, એટલે અમે અહીં 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે. ને આ શક્કરિયામાં શીરાની અંદર ખાંડ નાખ્યા પછી તમારે એને ખાંડ જ્યાં સુધી મેલ્ટ ન થાય ત્યાં સુધી તમારે એને શેકવો પડશે. તો તમારે આ શક્કરિયાના શીરાની અંદર હવે તમારે છેલ્લે એની અંદર થોડોક ઇલાયચી પાવડર ઉમેરવાનો રહેશે, જેનાથી આ શક્કરિયાના શીરાનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. ખૂબ જ ઓછી મહેનતે અને એકદમ સરળતાથી આ તમારો શક્કરિયાનો શીરો બની ગયો છે. તો તમને અમારી આ શક્કરિયાના શીરાની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમને ગમી હોય તો લાઈક કરીને આ વખત તમે ચોક્કસથી બનાવજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.